I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું. પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય તેર, કડી ચોવીસથી ત્રીસ. ઈસુએ લોકો આગળ આ બીજી દૃષ્ટાંત કથા રજૂ કરી. ઈશ્વરના રાજ્યને આવી ઉપમા આપી શકાય. એક માણસે પોતાના ખેતરમાં સારા બી વાવ્યા, પણ બધા ઊંઘતા હતા ત્યારે એનો દુશ્મન આવીને ઘઉં ભેગું જંગલી ઘાસ વાવીને ચાલ્યો ગયો. પણ જ્યારે ઘઉં મોટા થાય અને કણસલા બેઠા ત્યારે ઘાસ પરખાયું. એટલે એ ખેડૂતના માણસોએ આવીને તેને કહ્યું, મોટા ભાઈ, તમે ખેતરમાં સારા બી નહોતા વાવ્યા? તો પછી આ ઘાસ ક્યાંથી આવ્યું? તેણે કહ્યું, એ કોઈ દુશ્મનનું કામ છે. એના માણસોએ કહ્યું, તો અમે જઈને ઘાસ ભેગું કરી લઈએ? તેણે કહ્યું, ના, ઘાસ ભેગું કરવા જતાં તમે ઘઉં પણ કદાચ ઉખાડી નાખશો. લણણી સુધી ભલે બંને સાથે મોટા થતા. લણણી વખતે હું લણનારાઓને કહીશ કે પહેલાં ઘાસ ભેગું કરી બાળવા માટે તેને ભારા બાંધો, પછી ઘઉં મારા કોઠારમાં ભરો. આ પ્રભુની વાણી છે. આ વચનથી પ્રભુ આપણને શીખવવા માંગે છે કે અંતે ઈશ્વર જ ન્યાય કરશે. આ દ્રષ્ટાંત કથામાં કહેવામાં આવ્યું છે તે મુજબ ઘઉં અને ઘાસ બંને એક જ સાથે એક જ ખેતરમાં ઉગે છે. તેવી જ રીતે આપણી આસપાસ પણ ઘણા એવા લોકો હોય છે જે ઘઉં જેવા હોય છે અને બીજા કેટલાક એવા લોકો હોય છે જે ઘાસ જેવા હોય છે, જે શૈતાનના કાર્યમાં સહભાગી થાય છે અને પ્રભુથી દૂર થાય છે. પણ આપણું કામ એ જોવાનું નથી. આપણું ધ્યાન ઘાસ પર નહીં પણ પોતાના વિકાસ ઉપર હોવું જોઈએ. જેમ ઘઉં ઘાસમાં ઉગીને પણ પોતાનું કામ કરે છે, પણ આપણું એટલે પ્રભુ આપણને એવું શીખવી જાય છે કે જ્યારે અંતે લણણી થશે ત્યારે ઘઉં અલગ કરવામાં આવશે અને ઘાસ અલગ કરવામાં આવશે. આના પરથી આપણને એવો સાર મળે છે, જો તમે સારા કાર્યો કરો છો, પ્રભુની આજ્ઞામાં રહો છો, પ્રભુના વચનો પાળો છો, તો જ્યારે અંતે લણણીનો સમય આવશે ત્યારે તમે પણ ઘઉંની જેમ પ્રભુના કોઠારમાં રાખવામાં આવશો. જય ઈસુ.
તારા એ વચનોમાં જીવન સંદેશ છે, તારા એ વચનોમાં જીવન સંદેશ છે, તારા એ વચનોમાં મુક્તિનું જ્ઞાન છે, તારા એ વચનોમાં મુક્તિનું જ્ઞાન છે. પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારી સંગ સંગ ચાલતો રહું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું, પ્રભુ તારા વચનોમાં શ્રદ્ધા ધરું.